હવે આગળ વાત કરીએ કોરોનાના કેસની. રાજ્યમાં સતત વધતા કોરોનાના કેસોએ ચિંતા વધારી છે. રાજ્યમાં કોરોનાના નવા 5 કેસ નોંધાયા છે અને એક્ટિવ કેસનો આંક 56 પર પહોંચ્યો છે. નવા કેસમાં અમદાવાદના સરખેજ અને રાણીપ વોર્ડમાં કોરોનાનો એક એક કેસ નોંધાયો. તો અમદાવાદમાં કોરોનાની સારવાર લઈ રહેલા દરિયાપુર વોર્ડના 82 વર્ષના વૃદ્ધાનું સારવાર દરમિયાન મોત થયું. શહેરના પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ ઝોનના વોર્ડ વિસ્તારોમાં કોરોનાના સૌથી વધુ 25 એક્ટિવ કેસ છે. શહેરમાં હાલમાં કોરોનાના 35 એક્ટિવ કેસ છે. એક દર્દી ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે તો 34 દર્દી હોમ આઇસોલેશનમાં છે. સરખેજ અને રાણીપ વોર્ડમાંથી એક એક પુરુષ અને એક મહિલા કોરોના સંક્રમિત થયા છે. આ પૈકી એક દર્દી સિંગાપોરની ટ્રાવેલ હિસ્ટ્રી ધરાવે છે. કોરોના પોઝિટિવ આવેલા 15થી 17 વર્ષની વયજૂથના દર્દીઓ પૈકી મોટાભાગના દર્દીઓની ટ્રાવેલ હિસ્ટ્રી જોવા મળી. આ દર્દીઓ બહારથી આવ્યા બાદ ખાનગી લેબોરેટરીમાં ટેસ્ટ કરાવ્યા બાદ કોરોના પોઝિટિવ હોવાનું બહાર આવ્યું. મનપા હસ્તકના તમામ અર્બન હેલ્થ સેન્ટર ખાતે કોરોનાના લક્ષણ ધરાવનારાઓ માટે રેપિડ એન્ટીજન ટેસ્ટની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે.